આવી મરઘા મરઘા નયની નાર, અને જેની જુએ જુએ જોને વાટડી, એ સાંધે દલના તાર. અરે રે પ્રીતની માંડે હાટડી.
અરે તોરત તરાઈ જગજોને અને જુલોઈ ગઢ ગિરનાર.
હા ભણા વાહ.
એ હાવજડા એ હેંજલ પીએ હે એના નમણા એ નારણેના.
કસુંબો જે પીએ ને કસુંબો જે પીએ અને જોને જો એ બીજાને પાય, હર તેની મેળીને મોલા, હરે બીજી સ્વર્ગે ની પુરી. આવા આંગણે આવેલા પણોરલા, હે જોને આંગણે આંગણે આવેલા પરોણલા, આવા આંગણે આવેલા પરોણલા ને ખીલે ખીલે જેના દર, એને જગમાં જોને જાણવો, હરે રે જોને બીજો જોધામ, એ જી બીજો જોધા.
રંગ છે, રંગ છે, આ સુરી સભાને રંગ છે. તે તો રંગ રાખી દીધો જુવાન.
રંગ છે સુરી સભાને રંગ છે, પીનારાને રંગ છે, આ પાનારાને રંગ છે, આંકડીથી જોનારાને રંગ છે. રંગ છે બાપ, રંગ છે.
વાહ જુવાન વાહ, તે તો આજે રંગ રાખી દીધો.
મામા, આજે હું થાકેલો હોવાથી ગઢમાં બધાને મળી અને બે ઘડી આરામ કરું છું અને મારી ખોટ મારી ખોટ આ જસમાત પૂરી પાડશે.
સામે દેખાય ને એક ગાયોના ઢોરને એના ગોવાળને પકડીને અહીં
અહીંયા લઈ જાઓ.
આમાં આમાં બોલો બાપુ. હે, ઊંઘની હા. મારો કટર થતું માર જેઠવો. આજે મોજ આવી ગઈ. આજે આજે એના ગામનો ઢાળને વારીને એના નાક કાપે આ બાયલ ચાવડો. આયા આયા તારા રાજાને જઈને કહેજે કે કાલાવડનો બારવટીયો બાયલ ચાવડો તમારા ગામનું ઢાળ વારીને આજે તમારું નાક કાપીને જાય છે. અને તેને કહેજે કે જેની માએ સવા શેર સૂટ ખાધી હોય ત્યાં ઢાળ પાછું આવીને મારી જાય.
કેમ જુવાન, હવે બીજી કાંઈ ઈચ્છા છે?
બાપુ, આ ગાંઠનો કસુંબો તો બહુ પીધો, પણ હવે કાંઈક મીઠા મોઢા જેવું થઈ જાય તો રંગ રહી જાય.
પ્રધાનજી, ગઢમાંથી મીઠાઈ મગાવો અને સાથે સાથે કવિરાજને બોલાવો અને આજે નાચગાનના જલસાની તૈયારી કરો.
ઘણી ખમા ઘણી ખમા ભાન બાપુને ઘણી ખમા. પણ સોરઠ સોરઠ રે, પણ સોરઠ ધરા સોહામણી અને ઊંચો ગઢ ગિરનાર, પણ એમાં હવજ રહે જણપીએ અરે એના નમણાય નર ને નાર.
વાહ કવિરાજ વાહ. તો કાઠિયા કાઠિયાવાડમાં કોક દીન અને ભૂલો પણ ભગવાન, એ થાને મારો મોગેરો મહેમાન, અરે તને સ્વર્ગા ભૂલાવું સાંભળા.
પણ મા પર પણ મા પર મા પર મારા આધાર, અને આ ચોહલાઈ કોણ પહેરાવશે? પણ મરતાય રાખે નાર, અરે રંડા કોઈ રાણક દેવીને.
વાહ કવિરાજ વાહ. રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ભોજ ફરતી, વિનાશ કરતી તેજ.
વાહ કવિરાજ વાહ.
એ જનની ના જાયા કવિએ ગાયા, લોક વિરલા કોક જડે. મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે રે જીરે, મરદ કસુંબલ રંગ ચડે.
તારા કે તેજ મેં, એ તારા કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. એ રાણે ચૈરો રજપૂત છુપે નહીં, દાતાર છુપે ગેડમાં કરી આયો.
વાહ કવિરાજ વાહ.
એ ચંચલી નારી તો નૈન છુપે નહીં, કર્મ છુપે નહીં, પીઠ બતાયો.
રંગ છે સુરી સમાજને રંગ છે.
કવિ કહે સુન ગાયક બરી, મર્મ છુપે નહીં બપોત લગાયો, ઈ મર્મ છુપે નહીં બપોત લગાયો.
ધગ ધગતી ધગ ધગતી ધારા કોઈ બહારા પાકે પોબારા પોબારા. ધગ ધગતી ધારા કોઈ બહારા પાકે બહારા પોબારા. ધરતી રે ગાજે કાયર ભાગે હાકે દેતા હોકારા રે જીરે હાકે દેતા હોકારા. એ જનની ના જાયા કવિએ ગાયા લોક વિરલા કોક જડે. મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે રે જીરે મરદ કસુંબલ રંગ ચડે.
ફાગુન પ્રફુલ્લિત
વાહ કવિરાજ વાહ.
એ ફાગુન પ્રફુલ્લિતમ બે લલિતમ કીર્તલિતમ કોકિલમ ગાવત રસ ગીતમ બસંત બજીતમ જનદર્શિતમ દુઃખ જીતમ પહેલી કર પ્રીતમ કરતરીતમ નાથયનીતમ નહીં સારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળિયાવો ગિરધારી રે જીરે ગોકુળિયાવો ગિરધારી. બુંગીઓ વગાડો.
આ શું આજે આનંદના દિવસે આ ભાઈનો બુંગિયો કેમ વાગ્યો?
બાપુ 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 બાપુ, ગજબ થઈ ગયો બાપુ, ગજબ થઈ ગયો.
શું ગામ પર કોઈ આફત આવી છે?
કહેતા મારી જીભ નથી.
ગોવાળ, અરે ગોવાળ, જે બીના હોય તે સત્વરે કહો.
કાલાવડ ગામનો બારવટીયો પાયલ ચાવડો આપણું ધણ મારીને નીકળી ગયો.
શું કહ્યું? બહારવટીયો ગૌધાણ વાળી ગયો અને તે પણ આજના સુપ્રસંગે. ગોવાળ, ગોવાળ, તે આશરે કેટલા માણસો હતા?
બાપુ, આશરે તે પચાસેક માણસો હશે અને તે બાયલ ચાવડો જાતા જાતા એમ પણ કહેતો ગયો છે કે જેની માએ સવા શેર સૂટ ખાધી હોય એ ગૌધણ પાછું મારવા આવે.
ઓહ, હે નીચનું અભિમાન! પ્રધાનજી, આપના સર્વે માણસોને તૈયાર કરો અને બોગિયો વગાડનારને કહો કે જ્યાં સુધી અમે ગૌધણ પાછું વાળીને ન આવી ત્યાં સુધી બુંગીઓ વગાડવાનું ચાલુ રાખે.
પરંતુ બાપુ, માંગડાજી સૂતા છે, તેને જગાડવા.
નહીં નહીં, તે પારકી થાપણ છે. ના કરે નારાયણ અને આ કુદરતી પાસો અવળો વળી જાય તો ભાણ જેઠવાને કપાળે કલંકની કાળી ઢીલી બેસી જાય. માટે જો તેઓ જાગે તો કહેજો કે અગત્યનું કામ હોવાથી મામા બાજુના ગામે મળવા ગયા છે અને વહેલી સવારે પાછા આવતા રહેશે.
બહુ સારું બાપુ.
અરે મજૂર બાયલ ચવડા, હવે તને ખબર પડશે કે ભાણ જેઠવાના ગૌધાણ વાળવાના સો પરિણામ આવે છે. બચાવું ગૌ માતને, અરે બચાવું ગૌ માતને તો જ હું ભોજન કરું, ત્યાં સુધી જીવનમાં લે શાંતિ ના ધરું. અરે પ્રતિજ્ઞા છે એક, અરે પ્રતિજ્ઞા છે એક, પાછી લાવીશ ગૌ માતને, સહારે પાપીનો કરી ઉજ્જવળ કરું મુજ જાતને.
આ મારા બેટા, આ મગતરાએ રંગમાં ભંગ પાડ્યો. હવે અમારા બાપુ જાગે નહીં તો સારું. હે ગિરનાર વાળા, તારો આધાર.
જસમાત, જસમાત, આ ડાયરો કેમ વિખાયો અને મામા ક્યાં ગયા?
એ હિંગનું ઝાડ હલ્યું, ભારે કરી બાપુ જાગી ગયા. હવે શું પરિણામ આવશે?
જસમાત, કેમ તું મૂંગો ઊભો છે અને આ બધી સી ધમાલ છે અને આ ભાઈનો બુંગિયો કેમ વાગે છે? અને શું કઈ ગામ ઉપર આફત છે?
ના બાપુ ના, એવું કાંઈ નથી. એ તો આજે આનંદનો દિવસ છે, ત્યાં ઢોલવાળો વધારે કસુંબો લઈ ગયો હશે. તે મારો દીકરો આ તરધારીઓ મનાણો છે.
જસમાત, અત્યારે મસ્કરી કરવાનો પ્રસંગ નથી. જો જો તું સાચું નહીં કહે તો તને ઓલી પનઘટ વાળી દિવાળીના સોગન છે.
જો થઈ આ મુદ્દાના માણસના સોગંદ આપ્યા. હવે જો ખોટું બોલું તો મારો પ્રેમ લાજે. બાપુ, જાણે વાત એમ છે કે કાલાવડ ગામનો બાયલ ચાવડો ગાયોનું ગૌધણ વારી ગયો છે, એટલે મામા મામા તેની વારે ગયા છે.
હાય રે જસમાત, મામા વાર લઈને ગયા અને તે મને જગાડ્યો પણ નહીં.
મામાએ તમને જગાડવાની ના પાડી હતી.
અરે મામા, મામા, તમને આ શું સૂઝ્યું? શું તમને આ તમારી બેનના દૂધમાં અવિશ્વાસ હતો? હાય રે હાય જસમાત, તારી આ ભૂલના કારણે મારી સાત પેઢી ઉપર કલંક લાગ્યો. ચાલ ચાલ, જલ્દી કર, મારો ઘોડો સાબદો કર, તૈયાર કર.
પરંતુ બાપુ, સીમાડાના અપશુકન તો યાદ કરો.
અરે છેક, સુકન કે અપસુકનની પરવા આ સાચા મર્દો કદી કરતા નથી. રાજપૂતના સંતાનને, અરે રાજપૂતના સંતાનને આરામ હો રણ મેદાનમાં. આવા સમયે વીરનર બેસી નહીં રહે આરામમાં. ગૌ બ્રાહ્મણ સેવા મહી, અરે ગૌ બ્રાહ્મણ સેવા મહી આ રાજપૂતોના પ્રાણ છે. ગૌ સેવા કાજે મારા લાખો પ્રાણ કુરબાન છે.
બાપુ, બાપુ.
હૃદય જીતે મધુર મીતે રસીલા હો તો એવા હો.
હૃદય જીતે મધુર મીતે રસીલા હો તો એવા હો.
હસાવીને હરે હૈયા હટીલા હો તો એવા હો.
હસાવી ને હરે હૈયા હઠીલા હો તો એવા હો.
હૃદય જીતે મધુર મીતે રસીલા હો તો એવા હો.
હૃદય જીતે મધુર મીતે રસીલા હો તો એવા હો.
નયનના નીર ભાથામાં ભરેલા તીર જાદુના.
નયનના ભાવ ભાથામાં ભરેલા તીર જાદુના.
નયનના ભાવ ભાથામાં ભરેલા તીર જાદુના.
નયનના ભાવ ભાખામાં ભરેલા તીર જાદુના.
કરી વાહ બ્રહ્મ શાસ્ત્રો કસેલા હો તો એવા હો.
હૃદયજી તે મધુર મીતે રસીલા હો તો એવા હો.
હૃદયજી તે મધુર મીતે રસીલા હો તો એવા હો.
હસાવી ને હરે હૈયા હટીલા હો તો એવા હો.
અમારા જખમને જોતા રસિક જખમી બની જાવે.
અમારા જખમને જોતા રસિક જખમી બની જાવે.
અમારા જખમને જોતા રસિક જખમી બની જાવે.
અમારા જખમને જોતા રસિક જખમી બની જાય.
પછી પીજી અધર લંકે દસીલા હો તો એવા હો.
હૃદયજી તે મધુર મીતે રસીલા હો તો એવા હો.
હસાવીને હરે હૈયા હટીલા હો તો એવા હો.
હસાવી ને હરે હૈયા હઠીલા હો તો એવા હો.
પતિ દર્શન માટે વ્યાકુળ થયેલા આત્માને હું સી રીતે સમજાવું, કોને બતાવું મારા હૃદયની વેદના? પ્રથમ મિલન વખતે હૃદય ઘવાણા, ભવ ભવના સાથ નિભાવવાના વચન અપાણા. આ અમારી ટેક. હે મા જગદંબા, આ તારી પુત્રી તારી કૃપાની ભિખારણ છે. મારા હૃદયથી અજાણ મારા માતા પિતા મારો મીંઢોળ મુર્દા સાથે બાંધવા તૈયાર થયા છે, પણ માંગડા સિવાય અન્ય પુરુષો આ તારી દીકરીને ભાઈ અને બાપ છે. એકને આપ્યું દિલ, અરે એકને આપ્યું દિલ, ત્યાં બીજાના વિચાર સા. દિલદોર બાંધ્યો હૃદયથી બીજાના સન્માન સા.
બેન પદ્મા, તારા હૃદય દેવ સાથે પેલા બટક બટક બોલા યુવાન હતા ને, તેને પણ મારું હૃદય ચીરી દીધું. મને પણ તેની સાથે પ્રેમ રંગ લાગ્યો. શું શું ખરેખર તેઓ આપણને મળશે?
જરૂર મળશે બેન. આત્માનો પ્રેમ સાચો અને વિકાર રહિત હશે તો તારા જમતા હૃદયને જરૂર આશ્વાસન મળશે.
જસમાત, જસમાત, આટલામાં ક્યાંક પદ્માની હવેલી હશે. જા, જઈને તપાસ કર, હું અહીં ઊભો છું.
હા બાપુ, મારે પણ ઓલી વાઘણ મુખીના મોઢાના બે એક શબ્દો સાંભળવા છે, કારણ કે યુદ્ધના મામલામાં જઈએ છીએ ત્યાં ગોરા ઉતરે કે ગાગર કાંઈ ખબર ન પડે.
એ લ્યો, એ એ આવ્યા, એ જેની જોતા રાત, અરે જેની જોતા વાટ, આવી ઊભા આંગણે, ઉઘડિયા મનના કબાટ, કામ ન પડ્યા કૂચીના.
મારી વાલીડી કોઈને બોલવા દે એમ નથી, ઓળખી કાઢ્યા, નિશાની બરાબર રાખી લાગે છે.
એ એટલે ઓળખી જ કાઢીએ ને, એ ધાન ખાઈએ છીએ, કાંઈ ધૂળ નથી ખાતા, સમજીએ ને.
ભાઈ, અમારું કાઠું જ એવું છે કે આમ સો માણસોની વચ્ચે ઊભા હોય ને તોય ઓળખાઈ જઈએ.
એ લ્યો, એ હવે હાલો, એ આજુબાજુની શરમ કરો, કાંઈક શરમ.
હાલો હવે હાલો.
પદ્માવતી,
પ્રાણેશ,
પદ્માવતી, હું તારાથી જ્યારથી જુદો પડ્યો ત્યારથી તને મળવાને મારું હૃદય અધીરું બની રહ્યું છે.
મારા હૃદય દેવ, મારી પણ એ જ હાલત છે. આ પિયરના પિંજરા હવે મને કડવા લાગે છે. હવે તો આ ઝરતી પંખીણીને ગગન વિહાર કરાવો.
પદ્માવતી, પરમાત્મા ઉપર વિશ્વાસ રાખ, સર્વે સારું થઈ જશે. મારે મારે તો અત્યારે ખાસ કારણસર બહાર ગામ જવાનું છે, માટે હું તારી પાસે રજા લેવા આવ્યો છું.
એટલે અત્યારે આપ બારગામ જઈ રહ્યા છો?
હા પદ્માવતી, મારે અત્યારે ગાયોની વારે જવાનું છે.
એટલે શું આપ લડાઈમાં જશો? નહીં નહીં વાલા, તમે ન જાઓ તો સારું. અત્યારના સંજોગો તમારે લડાઈમાં જવાના નથી. યાદ કરો એ પણ ઘટનો પ્રસંગ, એ અમંગળ અપશુકન મારી નજરે તરે છે. મને ભય રહે છે કે પરિણામ ખરેખર ભયંકર આવશે. જુઓ જુઓ, પણ પ્રિયતમ પાછો વળ રે, એ પ્રિયતમ પાછો વળ, અને આગળ વળવાની વેળા નથી. એ આ રહેશે તારી વાટ, એ ઈ તો પરદેશી પરોણલા. પણ ઘોડો એ આ ઘોડો ઘોડાને ગાંઠ અને અસવારે ઊભો નહીં, એ જેનો બાલો ભરે આકાર, એ મેં તો મીટે ન બાળો માંગડા.
પદ્મા, મામા તો મને સૂતો મૂકીને ચાલ્યા ગયા છે, પરંતુ વિજયની વરમાળા પહેરવાના કોડ દરેક રજપૂતને હોય છે, માટે તું મને રજા આપ.
નહીં નહીં વાળા,
હે જીવણજી જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં રાત લડી રોટ્યું રે.
જીવનજી નહીં રે જવા દઉં આજ વનમાં રાત લડી રોકું રે.
હે જીવણજી એ જીવણજી જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં રાત લડી રોત્યું રે. હે વનમાં રાત લડી રોત્યું રે.
એ પેરવા પાંચ પટોળા તીર હાથે હેમની ચૂડી રે.
હે પેરવા પાંચ પટોળા તીર માથે હેમની ચૂડી રે.
એ પેરવા પાંચ પટોળા તીર હાથે હેમની ચૂડી રે.
હે પેરવા પાંચ પટોળા તીર હાથે હેમની ચૂડી રે.
એ મારી.